રાધનપુરમાં પિતાએ 2 વર્ષના પુત્ર સાથે તળાવમાં છલાંગ લગાવી. સ્થાનિક તરવૈયાઓને બંનેના માત્ર મૃતદેહ હાથ લાગ્યા, પરિવારજનોમાં શોક. રાધનપુરના વડપાસર તળાવ ખાતે બની દુઃખદ ઘટના. રાધનપુરમાં ઘાંચી મસ્જિદ પાસે રહેતા હારૂન ઘાંચીએ પોતાના 2 વર્ષના પુત્ર સાથે છલાંગ લગાવી હતી. બૂમાબૂમ થતાં સ્થાનિક તરવૈયાઓએ તત્કાલિક દોડી આવી બચાવ કામગીરી શરૂ કરી હતી. લગભગ 2 કલાક બાદ પિતા પુત્રને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડતા તબીબે મૃત જાહેર કર્યા છે. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ પરિવારજનોને સોંપાયા. આ ઘટનાથી પરિવારજનોમાં આક્રંદ અને સમગ્ર નગરમાં શોકનો માહોલ છવાયો છે. જો કે આ પગલું ભરવા પાછળનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. હાલ તો પિતાએ પોતાના નિર્દોષ બાળક સાથે આ રીતે જીવન અંત્ય પહોંચાડવાનું પગલું ભરતા શહેરમાં ભારે ચકચાર મચી છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.